નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ જંબુસર તાલુકાના મંગળાદન ગામે પ્રાથમિક મિશ્ર શાળામાં સુપર સ્લોટ પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા ગણવેશ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જંબુસર તાલુકાના મંગળાદન ગામે આવેલ સુપર સ્લોટ પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા છેલ્લા સત્તર વર્ષથી પ્રાથમિક શાળામાં ગરીબ તથા મધ્યમ વર્ગના તમામ બાળકોને વિનામૂલ્યે ગણવેશનું વિતરણ કરવામાં આવે છે જે અંતર્ગત ચાલુ વર્ષે પણ કંપની દ્વારા શાળાના પાંચસોથી વધુ બાળકોને ગણવેશ વિતરણ કાર્યક્રમમાં જંબુસર આમોદના ધારાસભ્ય ડી કે સ્વામીની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો આ પ્રસંગે કંપનીના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર કેતન ત્રિવેદી કંપનીના સ્ટાફ મંગેશભાઈ પટેલ શાળાના આચાર્ય દેવદત્ત પટેલ ગામના સરપંચ અને શિક્ષકો તથા ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા કાર્યક્રમના અંતમાં શાળાના આચાર્ય દ્વારા હાજર મહેમાનો તથા વાલીઓ તથા ગ્રામ ગામના લોકોનો આભાર માનવામાં આવ્યો હતો હું કેતન ત્રિવેદી ડાયરેક્ટર સુપર સોલ્ટ અમારી કંપની દ્વારા મંગણાથ ગામમાં છેલ્લા સત્તર વર્ષથી યુનિફોર્મનું વિતરણ કરવામાં આવે છે આજે અઢારમું અઢારમું વર્ષ હતું એ પ્રસંગે શ્રી ડી કે સ્વામી સાહેબ ગામના બધા સરપંચશ્રી મહાનુભાવો અને બધા હાજર રહેલા હતા મંગણાથ ગામમાં જ્યારે પણ જે પણ જરૂર પડી છે એને માટે અમે કાયમ ઊભા છે જંબુસર તાલુકામાં પણ જેમ સર્કલોના નિર્માણ કર્યા છે પહેલું કર્યું છે આ આ બધું કરતાં કરતાં અમને અમને આજ રોજ જણાવતા એ ખુશી થાય છે કે અમે લોકો અમારા નવા પ્લાન્ટનું પણ વિસ્તરણ કરી રહ્યા છીએ જે અત્યારે અમે લોકો રોજનું આઠસો ટનની આસપાસ પ્રોડક્શન કરીએ છીએ એ હવે ગ્રેજ્યુઅલી બારસો ટન અને પછી પંદરસો ટન રોજનું અમારું પ્રોડક્શન થઈ જશે આ બધું ગામના સાથ સહકારથી વડીલોના આશીર્વાદથી આ બધું થઈ રહ્યું છે અને ગામમાં અમે લોકો કાયમ ખાતરી આપીએ છીએ કે જ્યારે જે પણ જરૂર હશે તો અમે લોકો કાયમ ઊભા રહીશું આભાર